હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો ટ્રેન your brain ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો ગુજરાત રાજ્યની અંદર આવેલી જે દરેક 13 BDS એટલે કે ડેન્ટલની કોલેજ છે તેની આપણે દરેક પ્રકારની ફીની માહિતી મેળવીશું. એટલે કે ટ્યુશન ફી હોય, મેનેજમેન્ટ કોટાની ફી હોય, પછી આગળ હોસ્ટેલની ફી હોય, હોસ્ટેલમાં જમવાની ફી હોય, પછી યુનિવર્સિટીની ફી હોય, યુનિવર્સિટીની પરીક્ષાની ફી હોય, પછી કેટલીક અલગ અલગ પ્રકારની બીજી ફી હોય છે, જેમ કે જીમખાનાની ફી હોય, પછી ટ્રાન્સપોર્ટની ફી હોય, પછી હોસ્ટેલ ડિપોઝિટ હોય, અલગ અલગ પ્રકારની ઘણી બધી ફી હોય છે. આપણે એની સંપૂર્ણ વાત કરીશું. તો બીડીએસમાં ગુજરાતમાં ટોટલ 13 કોલેજ છે જે યુજીમાં. તો એમાં આપણે જોઈએ તો કે 2 સરકારી કોલેજ છે અને 11 પ્રાઇવેટ કોલેજ છે. આગળ આપણે 40 MBBS કોલેજની દરેક પ્રકારની ફીનો વીડિયો બનાવ્યો છે, તમે ના જોયો હોય તો મેડિકલ એડમિશન પ્રક્રિયા 2025 નામના પ્લેલિસ્ટમાં જઈ અને તમે દરેક માહિતી મેળવી શકો છો. મેડિકલ એડમિશન પ્રક્રિયાની દરેક અપડેટ તમને ત્યાં જ મળશે. તમે આ પ્લેલિસ્ટને તમારે રેગ્યુલર રોજ અપડેટ થતા રહેવાનું છે અને રોજ જોતા રહેવાનું છે. તો ચલો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો પહેલી સરકારી કોલેજ છે જેનું નામ છે ગવર્મેન્ટ ડેન્ટલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે એની ટ્યુશન ફી છે, એટલે કે ગવર્મેન્ટ કોટાની ફી 20,000 છે. સરકારી કોલેજમાં મેનેજમેન્ટ કોટાની સીટ હોતી નથી, તો એની તો ફી હોય જ નહીં. પછી હોસ્ટેલની ફી 1200 રૂપિયા છે, યુનિવર્સિટીની ફી 150 રૂપિયા છે, પરીક્ષાની ફી 1200 રૂપિયા છે, મેસ ફી જમવાની 3થી 4 હજાર માસિક હોઈ શકે છે અને હોસ્ટેલ ડિપોઝિટ 1000 રૂપિયા છે. પણ આ સરકારી કોલેજ છે, પ્રાઇવેટ કોલેજમાં આનાથી થોડું ઉલટું હશે. આપણે બીજી સરકારી કોલેજ જોઈએ તો જે જામનગરમાં આવેલી છે ગવર્મેન્ટ ડેન્ટલ કોલેજ જામનગર. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 20,000 રૂપિયા છે, મેનેજમેન્ટ કોટાની સીટ હોતી નથી સરકારી કોલેજમાં. પછી હોસ્ટેલની ફી 1200 રૂપિયા છે, યુનિવર્સિટીની ફી 210 રૂપિયા છે, પરીક્ષાની ફી 3000 રૂપિયા છે અને મેસ ફી જમવાની 3થી 4 હજાર મહિનાની હોઈ શકે છે. પછી આપણે આગળની કોલેજ જોઈએ તો કે હવે પ્રાઇવેટ કોલેજની શરૂઆત થાય છે. તો પહેલી પ્રાઇવેટ કોલેજ જોઈએ કે સિદ્ધપુર ડેન્ટલ કોલેજ, જે સિદ્ધપુરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ગવર્મેન્ટ કોટાની ટ્યુશન ફી 2 લાખ રૂપિયા છે, મેનેજમેન્ટ કોટામાં પણ 2 લાખ રૂપિયા છે, હોસ્ટેલની ફી 6000 રૂપિયા છે, યુનિવર્સિટી અને પરીક્ષા ફીની વેબસાઇટ પર કોઈ માહિતી આપેલી નથી અને મેસ ફી જમવાની 3થી 4 હજાર માસિક હોઈ શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ જેનું નામ છે એએમસી ડેન્ટલ કોલેજ અમદાવાદ, એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન. એમાં આપણે ગવર્મેન્ટ કોટાની ટ્યુશન ફી જોઈએ તો કે 5 લાખ રૂપિયા છે, મેનેજમેન્ટ કોટાની ટ્યુશન ફી જોઈએ તો 7,85,000 છે. પછી હોસ્ટેલ ફી અહીંયા જોઈએ તો કે 30,000 છે, યુનિવર્સિટીની ફી 125 રૂપિયા છે, પરીક્ષાની ફી 1200 રૂપિયા છે, મેસ ફી જમવાની 3થી 4 હજાર મહિનાની હોઈ શકે છે અને હોસ્ટેલ ડિપોઝિટ છે એ 15,000 રૂપિયા છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ તો કે પાંચમા નંબરની કોલેજ, જેનું નામ છે અમદાવાદ ડેન્ટલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ગવર્મેન્ટ કોટાની ટ્યુશન ફી છે એ 3,70,000 છે. પછી મેનેજમેન્ટ કોટાની ટ્યુશન ફી છે એ 4,70,000 છે. પછી હોસ્ટેલની ફી છે એ 1,20,000 છે, પણ એમાં મેસ ફી ઇન્ક્લુડેડ છે, એટલે કે જમવાની ફી. પછી યુનિવર્સિટીની ફી છે 125 રૂપિયા છે. પરીક્ષાની ફી છે એ 1225 રૂપિયા છે. જમવાની ફી હોસ્ટેલ ફીમાં આવી ગઈ છે અને જીમખાનાની ફી છે એ 5,000 રૂપિયા છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ, છઠ્ઠા નંબરની કોલેજ, જેનું નામ છે સીડીએસઆરસી અમદાવાદ, એટલે કે College of Dental Science and Research Centre. એક અમદાવાદમાં આવેલી છે સીડીએસઆરસી અને એક ભાવનગરમાં આવેલી છે. તો તમારે ચોઇસ ફિલિંગમાં ખાસ ધ્યાન રાખવાનું છે, બંને કોલેજ અલગ છે, એક અમદાવાદની કોલેજ છે અને એક ભાવનગરની કોલેજ છે. તો અમદાવાદની કોલેજમાં આપણે જોઈએ તો કે ગવર્મેન્ટ કોટાની જે ટ્યુશન ફી છે એ 3,30,000 છે. પછી મેનેજમેન્ટ કોટાની ફી જોઈએ આપણે તો કે 6 લાખ રૂપિયા છે. હોસ્ટેલ ફી આપણે જોઈએ તો કે 50,000 છે. યુનિવર્સિટીની ફી 125 રૂપિયા છે. પરીક્ષાની ફી છે 1225 રૂપિયા છે. મેસ ફી છે જમવાની એ 3થી 4 હજાર મહિનાની હોઈ શકે છે. પછી કેજ્યુઅલ મેની ડિપોઝિટ એ 20,000 રૂપિયા છે. પછી જીમખાનાની ફી 5,000 રૂપિયા છે. આગળની કોલેજ આપણે જોઈએ એની પહેલાં હજુ સુધી તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાયા હોય તો જોડાઈ શકો છો. તમને નીટના પરિણામથી લઈ અને કોલેજ મળવા સુધીનું સંપૂર્ણ ગાઈડન્સ આપવામાં આવશે, જેમાં તમને એક વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરવામાં આવશે, ત્યાં અમે 100% અપડેટ આપીશું. છતાં પણ તમારો કોઈ પ્રશ્ન હોય તમે પૂછી શકો છો અને તમને ફોર્મ ભરવાથી ફોર્મ પણ અમે ભરી આપીશું, ચોઇસ ફિલિંગ પણ અમે કરી આપીશું, એટલે પૂરી એડમિશન પ્રક્રિયા અમે કરી આપીશું મેડિકલ માટેની, જેની કેટલીક ફી રાખવામાં આવી છે. તમે આપેલ નંબર પર, અહીંયા આપેલો નંબર છે એના પર તમારે કોન્ટેક્ટ કરવાનો છે અને પછી તમને એડમિશન મળી જાય એના પછી કોઈ તમને ગવર્મેન્ટની શિષ્યવૃત્તિ મળતી હશે તો એનું પણ અમે પ્રોપર ગાઈડન્સ આપીશું. એટલે કે તમારે પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો જોડાઈ શકો છો. આ નંબર પર તમે કોલ કરજો એટલે તમને સંપૂર્ણ ડિટેલ આપવામાં આવશે કે પેડ કાઉન્સેલિંગ શું છે, કેવી રીતે કરવાનું છે, એની આપણે સંપૂર્ણ માહિતી આપીશું. તો તમારે આપેલ નંબર પર તમારે કોલ અથવા મેસેજ કરવાનો છે વોટ્સઅપ પર, તો તમને સંપૂર્ણ ડિટેલ આપવામાં આવશે. તો આગળની કોલેજ આપણે જોઈએ તો કે સાતમા નંબરની કોલેજ, જેનું નામ છે ગોયંકા ડેન્ટલ કોલેજ, જે ગાંધીનગરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ગવર્મેન્ટ કોટાની જે ટ્યુશન ફી છે એ 3,17,000 છે. પછી મેનેજમેન્ટ કોટાની ટ્યુશન ફી છે એ 5,58,000 છે. હોસ્ટેલની ફી છે એ 60,000 રૂપિયા છે. યુનિવર્સિટીની ફી છે 125 રૂપિયા છે. પછી પરીક્ષાની ફી છે 1225 રૂપિયા છે. મેસ ફી છે જમવાની એ સોરી અહીંયા 75,000, 75, અહીંયા 75,000 છે, જે વાર્ષિક ફી છે, સમજ પડી ગઈ. પછી ટ્રાન્સપોર્ટની ફી છે એ અહીંયા 51,000 છે. અલગ અલગ ફી છે, એટલે કે જે અહીંયા હોસ્ટેલ છે એ કોલેજ કરતાં દૂર હશે એટલે કે ટ્રાન્સપોર્ટની જરૂર પડશે, એટલે કે એની ટ્રાન્સપોર્ટ ફી લેવામાં આવી છે. અથવા તમને કોઈ બહાર વિઝિટ પર લઈ જાય તો એની પણ અહીંયા ટ્રાન્સપોર્ટ ફી હોઈ શકે છે.
આગળની કોલેજ આપણે જોઈએ, આઠમા નંબરની કોલેજ, જેનું નામ છે કર્ણાવતી સ્કૂલ ઓફ ડેન્ટિસ્ટ્રી, એટલે કે ગાંધીનગરમાં આવેલી છે ડેન્ટિસિટી. તો એમાં આપણે જોઈએ તો કે ગવર્મેન્ટ કોટાની જે ટ્યુશન ફી છે એ 4,10,000 છે. મેનેજમેન્ટ કોટાની ટ્યુશન ફી છે એ 7,40,000 છે. પછી હોસ્ટેલની ફી છે એ 1,20,000 છે. પછી યુનિવર્સિટીની ફી છે 5,000 છે. પછી પરીક્ષાની ફી છે એ 2,500 રૂપિયા છે. જમવાની ફી 1,00,000 રૂપિયા છે વાર્ષિક, તમે અહીંયા જોઈ શકો છો. હોસ્ટેલ ફી 1,20,000 છે. હવે જમવાની ફી પણ 1,00,000 રૂપિયા છે, એટલે તમને 2,20,000 રૂપિયા તો ખાલી હોસ્ટેલના છે અને જમવાના 1,00,000 રૂપિયા વાર્ષિક, એટલે કે મહિનાના 8,000 રૂપિયા જમવાના થાય. હવે તમે ગણી શકો છો પર ડીશના કેટલા થાય. તમે આને 60 વડે ભાગશો તો તમે ગણી શકો છો કેટલા રૂપિયા પર ડીશના થઈ શકે છે. આપણે ગણીએ તો અહીંયા મિનિમમ તમારા 150 રૂપિયા પર ડીશના થઈ શકે છે. હવે કેવું જમવાનું આપે છે તો ખબર નથી. 150થી 200 રૂપિયા ખાલી એક ડીશના તમારે લેવામાં, એ પણ તમે રોજ બંને ટાઈમ સવાર સાંજ જમો ત્યારે મહિનાના તમારી 60 ડીશો થશે, તો પણ તમારે 200 રૂપિયા લેવામાં આવે છે. તમે કેટલું અહીંયા પ્રાઇવેટ કોલેજમાં ફીમાં બહુ જ ડિફરન્સ છે. તો મારે ખાસ આ ફી જોઈ, વિડીયો જોઈ તમારા મિત્રોને પણ શેર કરો, જેને અપડેટ ના એને શેર કરો તો એને પણ ખબર પડે કે આટલી અલગ ફી છે. તમે ખાલી કેવું અહીંયા ટ્યુશન ફી જોઈને જતા રહેશો અને પછી અલગ અલગ પ્રકારની, જેમ કે હોસ્ટેલ ફી હશે, જમવાની ફી હશે, અલગ અલગ પ્રકારની યુનિવર્સિટી ફી, પરીક્ષા ફી, ટ્રાન્સપોર્ટ ફી. અહીંયા ટ્રાન્સપોર્ટ ફી 50,000 છે. બીજી કોલેજમાં કેવું છે, તમારી કેમ્પસમાં જ હોસ્ટેલ હશે અને ટ્રાન્સપોર્ટ ફી પણ નહીં હોય, તમારે હેરાન પણ નહીં થવું પડે અને ફી પણ નહીં ભરવી પડે. એ તમારે ખાસ અપડેટ જોઈ લેવાની છે. તો અહીંયા આપણે જોઈએ કે ટ્રાન્સપોર્ટ ફી 50,000 છે, એટલે કે તમારી જે હોસ્ટેલ છે એ કોલેજથી થોડી દૂર રાખવામાં આવી હશે. પછી આગળ આપણે નવમા નંબરની કોલેજ જોઈએ, જેનું નામ છે ધરમસિંહ ડેન્ટલ કોલેજ, જે નડિયાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ગવર્મેન્ટ કોટાની જે ટ્યુશન ફી છે એ 4,09,000 છે. પછી મેનેજમેન્ટ કોટાની ટ્યુશન ફી છે એ 8,18,000 છે. પછી હોસ્ટેલની ફી છે એ 55,000 છે. યુનિવર્સિટીની ફી એ 1,000 છે. પરીક્ષાની ફી 2,000 રૂપિયા છે અને મેસ ફી જમવાની એ 4,000 મહિનાની ફી છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ, 10મા નંબરની કોલેજ, જેનું નામ છે નરસિંહભાઈ પટેલ ડેન્ટલ કોલેજ, જે વિસનગરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ગવર્મેન્ટ કોટાની ટ્યુશન ફી એ 3,20,000 છે. પછી મેનેજમેન્ટ કોટાની ટ્યુશન ફી એ 3,60,000 છે. પછી હોસ્ટેલની ફી છે અહીંયા 60,000 રૂપિયા છે. યુનિવર્સિટીની ફી 5,000 રૂપિયા છે. પરીક્ષાની ફી પણ 5,000 રૂપિયા છે. મેસ ફી જમવાની 3થી 4,000 મહિનાની હોઈ શકે છે. ટ્રાન્સપોર્ટ ફી 72,000, તમે જોઈ શકો છો, ટ્રાન્સપોર્ટ ફી માત્ર 72,000 છે, એટલે કે તમારી હોસ્ટેલ છે એ કેમ્પસ કરતાં થોડી દૂર હશે. પછી ઈ સુવિધા ફી છે એ 1,600 રૂપિયા છે. પછી સ્ટુડન્ટ વેલફેર ફી છે એ પણ 1,600 રૂપિયા છે. અલગ અલગ પ્રકારની આવી નાની મોટી ફી હોઈ શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ, મેં આગળ કીધું એવી રીતે જેમ સીડીએસઆરસી અમદાવાદ હતું એમ સીડીએસઆરસી ભાવનગર છે. એનું પૂરું નામ છે College of Dental Science and Research Centre. આ બંને કોલેજમાં તમારે ચોઈસ ફિલિંગમાં ખાસ ધ્યાન રાખવાનું છે, બંને મિક્સ ના થઈ જાય એ તો મારે જોઈને રાખવાનું છે. ફી પણ બંને અલગ અલગ હોઈ શકે છે. આપણે ભાવનગરની ટ્યુશન ફી જોઈએ તો કે ગવર્મેન્ટ કોટાની એ 2,25,000 છે. પછી મેનેજમેન્ટ કોટાની ફી છે એ 2,70,000 છે.
હોસ્ટેલની ફી છે એ 24,000 છે. પછી યુનિવર્સિટીની ફી છે એ 400 રૂપિયા છે. પરીક્ષાની ફી છે એ 6,030 રૂપિયા છે. જમવાની મેસ ફી છે એ 48,000 વાર્ષિક છે, એટલે તમે મહિનાની 12 વડે ભાગશો તો અહીંયા મહિનાની તમારી 4,000 રૂપિયા મેસ ફી છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ તો કે ટ્રાન્સપોર્ટની ફી અહીંયા 2,000 રૂપિયા છે માત્ર. આગળની કોલેજ આપણે જોઈએ 12મા નંબરની કોલેજ, જેનું નામ છે મનુભાઈ પટેલ ડેન્ટલ કોલેજ, જે વડોદરામાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ગવર્મેન્ટ કોટાની ટ્યુશન ફી છે એ 4,44,000 છે. પછી મેનેજમેન્ટ કોટાની ફી છે એ 7,50,000 છે. હોસ્ટેલની ફી છે એ 25,000 છે. પછી યુનિવર્સિટીની ફી છે એ 500 રૂપિયા છે. પરીક્ષાની ફી કોઈ વેબસાઇટ પર આપેલી નથી. અને મેસ ફી છે જમવાની એ 36,000 છે, એટલે કે મહિનાની તમારી અહીંયા 3,000 રૂપિયા ફી છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ, છેલ્લી કોલેજ 13મા નંબરની કોલેજ, જેનું નામ છે વૈદિક ડેન્ટલ કોલેજ, જે નાના દમણ અને યુનિયન ટેરિટરી એટલે કે કેન્દ્રશાસિત પ્રદેશમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી છે એ 2,81,000 છે. પછી મેનેજમેન્ટ કોટાની ફી છે એ પણ 2,81,000 છે. હોસ્ટેલ ફી છે એ 45,000 છે. યુનિવર્સિટીની ફી 1,000 રૂપિયા છે. પરીક્ષાની ફી કોઈ વેબસાઇટ પર આપેલી નથી. મેસ ફી જમવાની એ વાર્ષિક 45,000 રૂપિયા છે. અને કેટલીક અલગ અલગ પ્રકારની 3-4 ફી છે, એટલે કે dental kit and material for first year BDS, એટલે કે ડેન્ટલમાં જે ફર્સ્ટ યરની કીટ છે અને એનું જે મટીરિયલ છે એની ફી અહીંયા 16,000 રૂપિયા છે. પછી છે reference text book dental and medical first year, એટલે કે તમારી જે અલગ અલગ પ્રકારની બુકો આવે છે એની ફી રાખવામાં આવી છે, એ 16,500 રૂપિયા છે. પછી dental general apron and student ID card, એટલે કે તમારી જનરલ બુકો હોય છે, જે એપ્રોન છે, પછી સ્ટુડન્ટ આઈડી કાર્ડ, એવા વગેરે અલગ અલગ નાની મોટી ફી છે, એની ફી 3,900 રૂપિયા છે. આ તમે જોઈ શકો છો. તો અહીંયા તેરે તેર કોલેજની આપણે ફી સંપૂર્ણ સમજાવી છે. હજુ સુધી તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાય તો જોડાઈ શકો છો. અહીંયા તમને નંબર આપેલો છે, આના પર તમારે કોન્ટેક્ટ કરવાનો છે. તો તમને પેડ કાઉન્સેલિંગમાં સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા અમે કરી આપીશું, સંપૂર્ણ તમને ગાઈડન્સ આપીશું અને જ્યાં સુધી તમને એડમિશન ના મળે ત્યાં સુધીની પ્રક્રિયા અમે જાતે કરી આપીશું. તો તમારે પેડ કાઉન્સેલિંગમાં અવશ્ય જોડાઈ જવાનું છે. અને વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વીડિયો શેર કરો. તો મળીએ આવા કોઈ ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે.